porbandar પાલિકાની બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવા બોર્ડ લગાતા અનેક ચર્ચાઓ જાગી છે. આ મામલે પાલિકા પ્રમુખે ચીફ ઓફિસર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું છે.
porbandar પાલિકા કચેરીમાં આવેલ વિવિધ વિભાગમાં અત્યાર સુધી અરજદારો સીધા કોઈ પણ વિભાગની મુલાકાત લઈ શકતા હતા અને પોતાની કામગીરી અંગે રજૂઆત કરી શકતા હતા, પરંતુ હવે બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવું બોર્ડ મૂકી પાલિકા દ્વારા દરવાજા પર એક કર્મચારીને પણ રાખવામાં આવ્યો છે, જે અરજદારને કયા વિભાગમાં જવું છે તેની માહિતી લીધા બાદ જ અંદર જવા દે છે, જેને લઈને અરજદારો અને મુલાકાતીઓમાં આશ્ચર્ય સર્જાયું છે. એકાએક એવું શું બન્યું જેના કારણે પાલિકાના અધિકારીઓએ આવા બોર્ડ મૂકવા મજબૂર થવું પડ્યું? કચેરીમાં થતી ચર્ચા મુજબ કોઈ શખ્સે બાંધકામ વિભાગમાં જઈ પાલિકાના મહત્વના દસ્તાવેજના ફોટા પાડી લીધા હતા અને તેના આધારે કોઈ અગ્રણીઓને બ્લેકમેલ કરવાની પેરવી કરી હતી, જે અંગે પાલિકાના અધિકારીઓને જાણ થતાં તેઓની સૂચનાથી આ બોર્ડ લગાવવામાં આવ્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. જોકે બાંધકામ શાખામાં અગાઉ પણ બાંધકામ મંજૂરી સહિતના મહત્વના દસ્તાવેજના ફોટા પાડીને જે તે મિલકત ધારક વિરુદ્ધ અરજી કરી પૈસા પડાવવાના બનાવ બન્યા છે. કેટલાક વેપારીઓ પાસે સીઆરઝેડની પરવાનગી ન હોવાના નામે પણ તોડ થયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને કેટલાક તત્વો પાલિકાના આ જ બાંધકામ વિભાગમાં છેલ્લા ઘણા વર્ષોથી નિયમિત મુલાકાત લઈ અરજીઓ પણ કરતા હોય છે અને નાના બાંધકામથી લઈને કોમર્શિયલ બાંધકામ સુધીના વિરુદ્ધ અરજીઓ કરી તોડ થયાના બનાવ બન્યાનું પણ ચર્ચાઈ રહ્યું છે. તેમ છતાં ક્યારેક બાંધકામ વિભાગમાં આવા બોર્ડ લાગ્યા ન હતા, ત્યારે એકાએક એવા કયા મોટા માણસના મહત્વના દસ્તાવેજના ફોટા પાડવામાં આવ્યા હતા કે પાલિકાના સત્તાધીશોને આવો નિર્ણય લેવો પડ્યો છે, તે અંગે પણ વિવિધ ચર્ચાઓ જાગી છે. ત્યારે પાલિકા પ્રમુખે એવું જણાવ્યું હતું કે આગામી સમયમાં પાલિકા કચેરી ઘૂસી જઈ ફોટા પાડનાર સામે કાર્યવાહી કરવાનું વિચારણા હેઠળ છે અને આગામી સમયમાં ચીફ ઓફિસર દ્વારા કાર્યવાહી હાથ ધરાશે તેવું પણ જણાવ્યું છે.
આ બાબતની જાણ મને ગઈકાલે અમારા એક કર્મચારી દ્વારા કરવામાં આવેલ છે અને અમારા ચીફ ઓફિસરશ્રી જે સરકારી અધિકારી છે એમને પણ જાણ થઈ છે. એમણે સીસીટીવીના ફૂટેજ જોયેલા છે અને કર્મચારીની ઇન્ક્વાયરી કરેલ છે, એટલે જે સરકાર દ્વારા સરકારશ્રીના નિયમ મુજબ કાર્યવાહી કરવાની થશે એ થશે.
વાત કરીએ તો બાંધકામ કચેરી છે જેમાં બોર્ડ મારવામાં આવ્યું છે કે સિવાય અંદર આવવું નહીં. કયા કારણે બોર્ડ?
એટલે આવી રીતના અસામાજિક તત્વો દ્વારા જો અવારનવાર આવી અને કાંઈ બી વિડીયો ક્લિપિંગ કરવામાં આવતી હોય તો લોકોની સુરક્ષા, જાન સુરક્ષા માટે થઈને પણ આપણે એ કાર્યવાહી કરેલ છે.
આ બાબતે તમારા
ના, એ આજે અમારું જનરલ બોર્ડ પૂરું થશે પછી ચીફ ઓફિસર સાથે સંકલન કરી અને વાત કરશું.
porbandar પાલિકામાં બાંધકામ શાખામાં કેટલાક તત્વો અવારનવાર વરસાદી મકોડાની જેમ પ્રગટ થતા હોય છે ને મીડિયાના નામે માહિતી લઈ અને મિલકત ધારકો અથવા તો બિલ્ડરોને બ્લેકમેલ કરી મોટી રકમ લેતા હોવાની ચર્ચા જાગી છે. ત્યારે પોલીસે પણ આ મામલે તપાસ કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.